Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો આજનો વ્લોગ જોવા માટે તમે લોકો રેડી છો? યસ નો? તો હવે અમારા નેલ આર્ટના ક્લાયન્ટ આવી ગયા છે અને અમારું નેલ આર્ટ ચાલુ છે. અમે એક્સટેન્શન લગાડી દીધા છે અને આર્ટ કરવાનું બાકી છે અને આ વાંદરાની જેમ ટાપીને ઊભા છે. હેલો પૂનમ દીદી, હેલો બેટા મનીષા, હાય રેખા. એ તો અમિતાભ બચ્ચન વાળી નથી ને રેખા? ગાઈસ, ફાઇનલી અમારા નેલ્સ ડન થઈ ગયા છે બ્રાઇડલના. થાકી ગયા બેન તમે?
બહુ થકાડી દીધો.
તમે થાકી ગયા? हाँ, बहुत थक गए।
બહુ.
साढ़े दस से बैठे हैं हम लोग, सवा बारह हो रहे हैं, अभी भी थोड़ा तो बाकी है, है ना? Bye bye, Tata. Sharma નહીં યાર. ચલો, તો હવે અમે બીજી શોપમાં જઈએ છીએ બીજા ક્લાયન્ટને અટેન્ડ કરવા માટે. નાસ્તો લઈ આવી?
હમ
હા,
રોટી લઈ આવી.
બીજું શું લઈ આવી?
અને એક સોલેટ મસ્તી.
એમ.
એ તમારા માટે.
હા.
જય માતાજી ફૈબા.
જય માતાજી.
કેમ છો, મજામાં?
મજામાં, કેમ છે બેટા તને?
બસ મજામાં. સીધીબેન વેક્સ કરી રહ્યા છે. પ્રાર્થના. તો ફાઇનલી હવે અમે ફ્રી થયા છીએ. અત્યારે વાગે છે બપોરના ત્રણ અને હવે અમે જઈશું જમવા. મમ્મી કટલેરીની શોપમાં ગયા છે, બસ આવતા જ હશે એટલે અમે મામીના ઘરે જમવા જઈશું. હજી અમે જમવાનું નથી બનાવ્યું because કે અમે સવારના ઘરેથી નીકળ્યા છીએ, ટાઈમ જ નથી મળ્યો બિલકુલ, ઘરે જવાનો બી ટાઈમ નથી મળ્યો અને ત્રણ વાગે તો ફ્રી થયા અમે. તો ફટાફટ હવે જઈશું નાની ઘરે જમવા. સો સ્ટે ટ્યુન ગાઈસ. ઈશાને બિચાડીને પાટો આવી ગયો છે પગમાં.
પાટો નથી આવ્યો.
કેમ હાલે ની કિસ્સા? લંગડી રમતી હોઈશ ને આખો દી તું.
કભી હમ ભી એસે દેખેંગે આપકો.
હાય.
ગાતી તમારો પાટો ફોટો.
ના, એ નાની નાઈટીમાં. બોલો હવે.
हाय.
હાય.
हाय, खाना खा के जाना.
हाँ, बस खा ही रहे, फ्री का खाना.
ए मामा के घर के फ्री का बोलते हैं. खाना खा के फिर क्या?
શું?
નાની ને એક્ટિંગ કેટલી આવડે જો તો.
मामा के घर के तो खाना चाहिए. તારી નાની.
ઓ, તું શું છો માનવી તો કે?
Little Jingle.
અચ્છા, લિટલ સિંગર. પડતો નહીં પણ.
એ તું મારી શું તને આ શું કરે તું?
આમ જો, આમ જો, આમ જો, બોલ મારું.
હા.
લે લે લે.
લે.
ઉભો રે, ઉભો રે, હવે હું ઉભો રે. બહુ ને બોલાવું, બહુ ને.
આવ્યો ને.
ભાવિક ભેગું.
બેચારા પર
તને આમ ટન લે, આમ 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 આમ. હવે આમ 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 આમ, હવે આમ.
ચકેડો દઈ દઉં છે.
હવે તું ગાડીએ જા.
એ એમાં આવડો મોટો ચકેડો.
અરે એ એ માં પડી જવાય છે. સરખી હાલો, સરખી. મોઢું નથી દેખાતું તારું, જો.
આમ રાખ, આમ.
આમ જાઓ.
ઓહો,
બાય માનુ.
Bye.
કે love you.
I hate you.
લે, love you.
Hate you.
Love you.
Hate you.
Love you કેવાય.
Hate you, bye bye.
ઉભો રે, કેને શીખવાડ્યું તને આ?
મમ્મીને.
મમ્મીએ હેટ you બોલતા શીખવાડ્યું. Bye bye.
Mummy આવું કે બાય.
કોટાળો. સો ગાઈસ, હવે હું સલૂન આવી ગઈ હતી અને અમારા મેકઅપના ઓર્ડર્સ સ્ટાર્ટ થઈ રહ્યા છે, તો હું અને સિદ્ધિ મેકઅપની બધી વસ્તુઓ સાફ કરીએ છીએ અને ગોઠવીએ છીએ. પ્રિપરેશન ચાલુ છે. Stay tune. તો આ બધી અમારી લિપસ્ટિક ઈ તાળો દેવા ઊભી રહી, સાચે દેવાતું નહીં હોય એનાથી. તો આ બધી અમારી પારુલ ગાર્ગની લિપસ્ટિક છે. આ એક મેકઅપ ફોરેવર છે અને એક પીએસીની છે, એક રિકોર્ડની હશે. આ નાયકાની છે, બટ મને તો ગમતી જ નથી વાળી. આ ટોટલી પારુલ ગાર્ગની છે, અંદર જેટલી પણ છે એટલી. I love Parul Garg lipsticks, seriously guys. અમાર પ્રાર્થના બેન બહુ કામોઢા છે, કેટલું કામ કરે છે. હવે પાઉચ ધોએ છે. મજા આવે પ્રાર્થના કામ કરવામાં? કેવડી મજા આવે એમ?
બહુ. હા.
તો મિરાલી બેન જાય છે હવે સાસરે. ક્યારે આવું છે પાછું? બાય.
પાછું હું તારો બર્થડે પર.
એમ પાકું આવીશ ને?
નવ્વાણું ટકા એક ટકો ફાઇનલ ના કહું.
આ મિરાલી બેન ના નણંદ છે. હાય ભાવિકા બેન, આવજે હો પાછી, નહીં તો મફતનું ખાવાનું રહી જશે તાર.
કે પેટ મારું ખવડાવીશ તને, એટલું જ ખાવું પડશે ને. તો બસ બહારનું તો ભાવે ને મિરાલી આપણે ખાઈ લેવાનું.
હે, બહારનું ન ખવાય કા સીધી? કાલ સીધી એ સાંભળ્યું હતું ને, શું કહેતા હતા મારા સાસુ?
એમ કેતા કે બહારનું ન ખવાય.
Bye Mirali, bye bye Bhavika બેન, જલ્દી આવજે પાછી. હા,
તારે હાલવું છે? તું જા કે હું જાઉં?
હાલો ને મેગી ખાવા.
મેગી ખાવા જેવી હાલત નથી આજે.
બીમાર હો તમે? બીમાર ન રહેવાય. બહારનું ખાઓ, બહારનું ખાઓ અને તાકાતવર થાઓ.
બીમાર કોને રહેવું હોય?
તો ગાઈસ, અભી હું ગુજરાતીમાં બોલીશ. તો હવે હું મારી ઇમિટેશનની શોપમાં બેઠી છું. ફિલહાલ તો હું ફ્રી છું, કંઈ કામ નથી. कभी कभी मैं ऐसे फ्री भी बैठती हूँ गाइस, और तभी मैं बस ऐसे रोड पे देखती हूँ कौन आ रहा है, कौन जा रहा है। कोई क्लाइंट तो आ रहा है अभी। તો ગાઈસ, હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. Bye bye, stay tune. કાલનો બ્લોગ જોવા રેડી રહેજો. આ મારા શ્રદ્ધાબેન છે, આ મારા મમ્મી છે.
બાય.
તો હવે અમે જઈશું ઘરે. મમ્મી, રોટલી મારે કરવાની? એક તો ગરમી હોય હે.
શાક પણ તારે જ કરવાનું. શાક પણ તારે જ કરવાનું.
શાક તમે બનાવી દો. હાલો ઘરે. મને રોટલી કરવી ગાઈસ નથી ગમતી, કેમ કે રસોડામાં બહુ જ ગરમી થાય છે. તો ગાઈસ, હવે રોટલી કરવાનો ટાઈમ થઈ ગયો છે. આ અમારા કૃષ્ણ ભગવાન છે. યો.